તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાંજના કેટલા ખબર છે? 8:30 વાગી ગયા છે. અને હવે બનાવવા જાઉં છું હું સાબુદાણાની ખીચડી, કેમ કે અમે બધા પાણીપુરી ખાઈને આવ્યા હતા, એટલે ખાલી સાબુદાણાની ખીચડી બધાને ખાવી હતી, એ પણ મોડી મોડી. તો ચાલો બનાવી સાબુદાણાની ખીચડી. સાબુદાણાની ખીચડી બનાવવા માટે બધું રેડી કરી લીધું છે. જો અહીંયા સાબુદાણા પલાળેલા હતા ને એને નીતરવા રાખી દીધા છે, બટેટા બાફીને કટ કરી લીધા છે અને અહીંયા મરચું, ટામેટું, આદું, લીમડાના પાંદ અને અહીંયા ક્રશ કરેલો છે માંડવીના દાણાનો ભૂકો. અને હવે અહીંયા વઘારમાં જો અહીંયા તેલ મૂકી દીધું છે, ગેસ કરી દઈએ ચાલુ આપણે અને બનાવશું મસ્ત મજાની આપણી સાબુદાણાની ખીચડી. તો અહીંયા જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં એડ કરશું આખું જીરું છે એ. અને અહીંયા આપણે છે ને કોઈને ઉપવાસ નથી એટલે અહીંયા હું હિંગ નાખું છું, નહીં તો હિંગનો યુઝ ન કરે બધા. અહીંયા લીમડાના પાન છે, પછી મરચાં એડ કરી દઈશું. તીખી મરચી છે, કેમ કે આપણે આમાં ચટણી નથી નાખવાના, વ્હાઈટ જ બનાવી છે. મરચાં સહેજ સતળાઈ જાય પછી આદુ નાખી દઈશું. આદુને સહેજ વાર સાતળી અહીંયા એડ કરી દીધા છે ટમેટા. થોડું એવું સોલ્ટ નાખી દેશું એટલે છે ને ટમેટા જલ્દીથી આપણા ચડી જાય, પછી પાછું એડ કરશું. કુકરમાં બટેટા બાફ્યા હતા ને એટલે એમાં ને એમાં વઘાર લે એટલે વાસણ ન થાય. તો અહીંયા ટમેટા છે ને સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે એમાં એડ કરી દઈશું સાબુદાણા. સાબુદાણાને સહેજ વાર હલાવશું ખાલી અને આમાં એડ કરી દઈશું જે કંઈ આપણે એડ કરવાનું છે હવે. તો અહીંયા પહેલાં તો થોડી એવી ખાંડ નાખશું, કેમ કે ખાંડ વગર અહીંયા ટેસ્ટ ન આવે. ભાવતી હોય એ નાખજો, બરાબર. ઘણા એમ કે ખાંડ ન હોય તો ન નાખતા તમે. અહીંયા ફરીથી સાબુદાણા અને માંડવીના બી નાખશો એટલે મીઠું નાખી દીધું છે. અને અહીંયા એડ કરી દઈશું આપણે લીંબુનો રસ પણ, એટલે મસ્ત મિક્સ થઈ જાય પછી. તો અહીંયા આખું લીંબુ નાખી દઈશું આપણે. આખું નહીં પણ દોઢ, કેમ કે આ ખાટી મીઠી તીખી હોય ને તો મજા આવે. મરચી તો નાખી જ છે આપણે.
એડ કરી દઈશું આપણે બટેકા. અને માંડવીનો ભૂકો છે ને એ પણ નાખી દઈશું. તો અહીંયા સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. જો ધાણા ભાજી કટ કરી અને હવે એને એડ કરી દઈએ એટલે આપણી ખીચડી મસ્ત મજાની ખાવા માટે રેડી છે. અહીંયા જો જમવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા ખીચડી, પછી સાથે કાકડી, લીલી ચટણી, ડુંગળી, કેરી ને છાશ. અહીંયા બધા જમવાવાળા. કેવી બની છે ખીચડી? બરાબર?
ખીચડી બહુ સુપર.
માન્ય બરાબર બની છે? માન્યને બરાબર નથી બની, કેમ કે માન્ય જો જમવા જ નથી બેઠી, એને ખીચડી નથી ખાવી. મીશુ કેવી બની છે? મીશુને તો બહુ ભાવે. એ માન્યને ભવડાવવી પડશે મારે. હાલ અહીંયા આવ.